જય દ્વારકાધીશ, જય મચ્છોમાં. આ મચ્છોધામ ગ્રુપ માનવ સેવા રથ. આજે આ રથ અમારો અત્યારે આપ જોઈ શકો છો કે અમદાવાદની અંદર aodhav ગામ, ત્યાં બે જરૂરિયાતમંદ પરિવાર છે. અમદાવાદની અંદર aodhav ગામ, ત્યાં બે જરૂરિયાતમંદ પરિવાર છે કે અમારો એક મહિના પહેલાં આ મચ્છોધામ ગ્રુપનો કોન્ટેક્ટ કરેલો હતો અને આજે આ મચ્છોધામ ગ્રુપ આપણે પહોંચી ગઈ છે અમદાવાદ શહેરની અંદર. અને આગળ આપણે વિડીયો જોવાનું ચાલુ રાખજો. આપણે અત્યારે aodhav ગામથી નજીક જ છીએ. હમણાં થોડાક જ સમયની અંદર આપણે તે પરિવાર સુધી પહોંચી અને એની જે કાંઈ માહિતી છે આપણે આગળ બતાવશું. અત્યારે આપણે aodhav ગામની નજીક છીએ, થોડી વારની અંદર આપણે અહીંયા પહોંચશું.
દૂધ લે છે.
અમારે તો
આ છોકરીઓ આવે ને એટલે મારા જોડે થઈને જ લે અને એમને એકલા માટે તો દૂધ લઈ આવે, દસ વાળી થેલી આવે.
ખીર લે ને દસ રૂપિયા ચા બધા નાચનું આવે ને ત્યાં અમે ત્યાં નીચે નીચે ડોહા લઈને આમને ગાયું છે જો એ તો
અમારે ત્યાંથી જ લે. દીક દીકરીઓ આવે તો અમારે ત્યાંથી દૂધ લે, દીકરીઓ ના હોય તો પછી નહીં લે.
વાડો રાખે છે ઠંડા ખંડમાં ભરીને મને કાકા ગાયું દબા વાળા.
અને અમારા આમાં
કાંઈ વાંધો નહીં, આપણે આ સમાજ થકી બધું આ કાર્ય સેવાકીય જે છે એ બધું થાય છે.
ના ના બરાબર,
આ કોઈ અમે એક વ્યક્તિથી આ નથી થતું.
ના ના બરાબર.
આપણા સમાજ તો bharwad samajનું આ મચ્છોધામ ગ્રુપ નામનું ગ્રુપ આપણે સ્થાપના કરેલ છે.
હા હા
આ છેલ્લા અઢી વર્ષ જેટલો સમય થયો આ ગ્રુપને.
હા હા
સમાજના દરેક જિલ્લામાંથી દરેક યુવાનો જોડાયેલા છે આ ગ્રુપની અંદર.
હા હા હા
અને આ ગ્રુપની અંદર દર મહિને બસો રૂપિયા સભ્ય ફી છે.
હા હા
અને મહિલા સંગઠન પણ ચાલે. મહિલા સંગઠનમાં એક બેન મહિને પચાસ રૂપિયા આપે છે. બહેનોનું સો સભ્યોનું ગ્રુપ છે, ભાઈઓનું ગ્રુપ છે એ બસો સભ્ય, ત્રણસો ને પાંચ સભ્યોનું ગ્રુપ છે. અને જે કાંઈ ફંડ ફંડ ભેગું થાય અથવા નાના મોટા બે ચાર મહિને કાર્યક્રમનું આયોજન કરી અને એમાંથી બધું ભંડોળ ભેગું કરી અને સમાજની અંદર જે આ ખરેખર જરૂરિયાતમંદ વ્યક્તિ છે કે જે વિધવા બહેનો છે કે જેમને કોઈ દીકરા કે દીકરી કમાવનાર નથી, જે નાની ઉંમરમાં છે, પોતે ભણે છે અને બેન એકલા, જેમ બેને વાત કરી કે ત્રણસો રૂપિયામાં ભઠ્ઠી ખાતામાં કામે જઈને એના ઘરનું બધું પૂરું પાડે છે, એવા બહેનોને આપણે એક આ રાશન કીટ કે આવા તમે જોઈ શકો કે આ કમસે કમ એક વ્યક્તિ બે મહિના સુધી ચલાવે એટલી આ રાશન કીટ છે.
હા હા જોયેલું, એ તો જોયેલું જ છે ને.
આમાં બે મહિના તો વહી જ જાય ને, એક વ્યક્તિ હોય સિંગલ એને બે મહિના પૂરતો આ કોઈ પણ વસ્તુ એને કરિયાણા દુકાને જવું પડતું નથી.
ના ના બરાબર, એક જ છે નથી.
એ રીતના આપણે વ્યવસ્થા કરી. એટલે આજે અમને આ બેનના સમાચાર હતા એટલે આ વિસ્તારની અંદર અમારું આજે દસ બાર જગ્યાએ અમારે કીટ વિતરણ માટે આવવાનું હતું.
હા
સાણંદ છે, લીંબડી છે, આ અમદાવાદની અંદર પણ આવવાનું હતું. એટલે આજે આ મુલાકાત લઈ અને આ કીટનું વિતરણ કરી છે. અને આગળ પણ એવી અમે એક બાંહેધરી આપી કે જ્યારે જરૂર પડશે એ દોઢ બે મહિના પછી માલ પૂરો થશે, એટલે જ્યારે આ બેન અમારો કોન્ટેક્ટ કરશે ત્યારે અમારે એવી એક પૂરતી કોશિશ કરશું કે ફરીવાર પણ અમે અહીંયા પહોંચી શકીએ.
આવી
અને સમાજને પણ અમે દરેક મીડિયામાં વિનંતી કરી અને આ વિડીયો બનાવવાનો હેતુ એ જ છે કે સમાજ જે અમને દાન આપે છે તો સમાજને પણ ખબર પડે ખરેખર, બરાબર, કે જે દાન આપે છે એ દાન કેવા કામની અંદર વપરાય છે.
ચોક્કસ, સારું કહો.
અને સમાજની અંદર જે બીજા આ બેન છે અથવા આવા ઘણા બધા પરિવાર છે કે ઘરની અંદર કોઈ મોભી જે કમાવનાર છે એ કોઈ પણ લાંબી બીમારીથી પથારીવશ થઈ જાય તો એનું ઘરની અંદર જે આવક નામનું હોય સાધન, એ આવક જ એની બંધ થઈ જાય છે.
ઘણા ઘણા ઘણા. હા હા, બંધ થઈ ગઈ છે.
તો વાંહે એમના નાના નાના બચ્ચા હોય એમને બાઈ માણા ઘરે મૂકી મજૂરી કરી અને પોતે ઘર ચલાવે, એટલે અત્યારના સમયમાં એ બહુ અઘરું થઈ શકે એમ.
અઘરું અઘરું અઘરું.
એ તો જે કરતા હોય એને જ આનો ખ્યાલ આવશે અને આપણને જે તકલીફ નથી એને આ વસ્તુ ન સમજાય.
એને જ ખબર પડે, એને જ ખ્યાલ આવે. ના સમજાય.
અને વિડીયોમાં આપણે ક્યાંય બાઈ માણાના આ કે કંઈ સિનેમા લેતા નથી અને સો ટકા આપણે જે કામ કરી છે એનું ખાલી પાંચ ટકાના જ વિડીયો આપણે બહાર પાડે છે, બાકી પંચાણું ટકા વિડીયો આપણે બહાર પાડતા નથી, બરાબર.
બહાર નહીં.
તો આજે આઈ મચ્છોધામ ગ્રુપ સેવા સમિતિ ટીમ અમદાવાદની અંદર aodhav ગામમાં એક બેન છે આપણા સમાજના જરૂરિયાતમંદ, એમને અમારો આજથી દોઢ બે મહિના પહેલાં મચ્છોધામ ગ્રુપનો કોન્ટેક્ટ કરેલો હતો અને એમની માહિતી આપેલ હતી કે હું એક રહું છું અને મારે બે દીકરીઓ છે નાની અને કોઈ કમાવનાર નથી ઘરની અંદર, તો મારે મદદની જરૂર છે. એટલે આજે આ મચ્છોધામ ગ્રુપ ટીમ મચ્છોધામ ગ્રુપનો જે માનવ સેવા રથ જે ગામડે ગામડે ફરી રહ્યો છે, આજે આ અમદાવાદની અંદર aodhav ગામના આંગણે અમારો મચ્છોધામ ગ્રુપનો રથ પહોંચેલ છે. અને અહીંયા બધી માહિતી જાણી અને આસપાસના આપણા bharwad સમાજના ભાઈઓને બે પાંચ જણાને સલાહ લઈને એમને માહિતી પાકી બધું કરી ને અહીંયા એક ફૂલ કીટ એટલે કે બે મિનિટ સુધી ચાલે એ કીટનું અહીંયા વિતરણ કરેલ છે. અને